તમે વિચાર તો કરો, એક કુકડા, નાના એવા કુકડાના બચ્ચાની પુકાર સાંભળી અને જે જગદંબા આવતી હોય, જે જગદંબા રીઝી જાતી હોય, નાનું એવું આર્યું, ક્યાં તમે દૂર જાઓ, બહુચરામાં, બહુચરાનું ખાલી નાના એવા નેસડામાં, ત્યારે તો માતાજીની હયાતી પણ નહીં, અને ત્યાંથી એક સૈન્ય નીકળે છે અને સૈન્ય નીકળે છે એમાં યવન સૈનિકો નીકળ્યા, બાજુમાં આજુબાજુમાં કુકડાઓ રમતા હતા, એટલે તરત જ એને એમ થયું કે ભૂખ લાગી હતી એટલે એ કુકડાઓને રાંધી અને ખાઈ ગયા. પણ એમાંથી એક નાનું એવું બચ્ચું, નાનું એવું ફળું જ હતું માતાજીનું, અને એ જઈ અને ત્યાં એમ કાકલુદી કરે છે કે હે માં, હે બહુચર, હે આઈ, હે ભગવતી, જ્યાં તું બેઠી હોય ત્યાં મારી આ દશા હોય. અને નાના એવા કુકડાની પુકાર સાંભળી અને જે જગદંબા એ પ્રગટ થતી હોય, કુકડિયા ભોજન કિયા, તર્યા તાવા માય, નિહાર્યા ઘટમાય, તે બોલાવ્યા બેચરા. નાના એવા કુકડાની પુકાર સુણી અને ત્યાં તો જગદંબાનું ખાલી હુંકાર થયો, એ પેટ ફાડીને કુકડે કુ કુકડે કુ કુકડે કુ કરતા કુકડાઓ બહાર આવ્યા. આ જગદંબા છે. આ જગદંબાનું સ્વરૂપ એટલું દયાળુ છે, એટલું કરુણામય છે કે તમને એના જેવી કરુણા, એના જેવું દયાનું રૂપ તમને ક્યાંય જોવા જ ન મળે. દેવી ભાગવતમાં વ્યાસ એમ લખે છે કે મહાકાલી કોઈ રીતે શાંત નથી થતા. માતાજીને શાંત કરવાના અનેક પ્રયાસો, અનેક અનેક દેવતાઓ અનેક રીતે માતાજીની સ્તુતિ કરે છે કે હે દુર્ગે, દુર્ગે સ્મૃતા હર્ષિમ ભીતિમ શેષ જંતો સ્વસ્તે સ્મૃતા મતિમ તિમ શુભામ દદાસી, દારિદ્ર દુઃખ ભયહારિણી કાત્વદન્યા સર્વોપકાર કરણાય સદાદર આદરચિતા. ભગવતીની સ્તુતિ કરે છે, અનેક અનેક રીતે માતાજીની સ્તુતિ કરી, અનેક રીતે માના પૂજન કરે છે, પણ મહાકાલીનો ક્રોધ શાંત નથી થતો. મહાદેવને ખબર પડી કે શક્તિનું પ્રાગટ્ય થઈ ગયું છે, હવે શક્તિને શાંત કરવી હોય તો કરુણાનું રૂપ, હવે તો માની જ ઉપાસના કરવી પડશે. એટલે સ્વયં શિવજી નાનું એવું બાળકનું રૂપ લઈ અને આક્રંદ કરે છે. કરુણાથી ભગવાન રોવા માંડ્યા છે અને બાળકનો અવાજ સાંભળી અને બાળકના અવાજ, બાળકનું રોવાનું સાંભળી અને મહાકાલીના કાને અથડાણો એ રોવાનો અવાજ, તરત જ માતાજીનો કાલિકાનો ક્રોધ શાંત થઈ ગયો અને તરત જ એ બાળકને ઉઠાડી લે છે અને ભગવતી શાંત થઈ ગયા. એ બીજા કોઈ નહીં, એને આપણે આજ પણ પૂજીએ છીએ, બટુક ભૈરવ છે. જગદંબાનું સ્વરૂપ એને મા માનીને કરો તો એ દયા અને કરુણા તમારા માથે વરસાવે. જીવ જ્યારે સાધનામાં મગ્ન થાય છે ત્યારે સાધનામાં મગ્ન થતાં થતાં પહેલાં એનું હૃદય માખણ જેવું કૂણું થઈ જાય છે, કરુણા પ્રગટે છે. એટલે જ કદાચ આમ 2-3 દિવસ પહેલાં અમે એક વાત સાંભળેલી, કોઈ આવીને જડભરતની વાત કરતા હતા, ત્યારે મને એમ લાગ્યું કે જડભરતની એણે આખી વાત કરી કે જડભરત તપસ્યા કરતા હતા અને જડભરત ભારત વર્ષનો રાજા હતો, ભારત વર્ષનો આર્યવર્તનો. તો જડભરત પછી છેલ્લે સંન્યાસ લઈ લે છે, તપસ્યા કરે છે. તપસ્યા કરતા કરતા જડભરત એક દિવસ એવું બન્યું કે સૂર્યને અર્ધ્ય આપતા હતા, નદીમાં સ્નાન કરી અને સૂર્યને અર્ધ્ય આપતા હતા. એટલામાં એક હરણીનું બચ્ચું તણાતું તણાતું ત્યાંથી નીકળ્યું અને હરણીના બચ્ચાને એણે લઈ લીધું. અને પછી એવી વાત સાંભળવા મળે છે કે પછી એ જ હરણીના બચ્ચાના મોંમાં જડભરતનું મૃત્યુ થયું. પણ હું એમ કહું છું કે જે સાધક હોય છે એ કરુણામય હોય છે. કોઈ દિવસ કલ્યાણ કરતા કરતા કોઈનું મૃત્યુ થાય તો એ થોડું કંઈ મૃત્યુ, એનું અપમૃત્યુ થોડું કહેવાય. અપમૃત્યુ કલ્યાણ, બીજા ઉપર દયા કરતા કરતા જો તમે મૃત્યુ પામો તો તમારું મૃત્યુ પણ કલ્યાણકારી છે. જડભરતે બાળક બચ્ચાને પહેલા લીધો, હરિણીના બચ્ચાને લીધો, એની પહેલા તો એને કરુણા રૂપે જગદંબા અંદર એના હૃદયમાં બેસી ગઈ. જડભરતની કથા જડભરતની કથા નથી, પણ હું એમ માનું છું જડભરતની કથા એ માની લીલા છે, જગદંબાની લીલા છે. જડભરતને કરુણા રૂપે માતાજી એમાં બેસી ગયા અને તરત જ એણે જડભરતે નાના એવા હરણના બચ્ચાને લઈ લીધો. અને પછી એમ કહેવાય છે હરણમાં હરણમાં મૃત્યુ થઈ ગયું, હરણમાં હરણમાં મૃત્યુ નથી થયું, એ જગદંબાની લીલા હતી. ફરી પાછા એ જ જડભરતનો જન્મ થાય છે અને એ રાજા રહુગણને એ ઉપદેશ આપે છે. અને એ જડભરત જ્યાં કારુણ્ય જ્યાંથી જન્મ્યું હતું, જોજો મર્યા પછી એ તમે એમ એક અમને પ્રશ્ન એ પણ તમારા અંદર હતો ને કે અમને પુનર્જન્મ વિશે અમને પૂછવું છે. જોજો ક્યાંથી ક્યાં સ્ટાર્ટિંગ ક્યાં છે અને એનો અંત ક્યાં આવે છે. જગદંબાએ કરુણા રૂપે જડભરતની અંદર બેઠા. એ જ જડભરત બીજા જન્મમાં રાજા રહુગણ ને રૂપે આવ્યા અને બીજા એ જડભરત બીજા કોઈ નહીં, જૈનોના પ્રથમ તીર્થંકર વૃષભદેવ. વૃષભદેવ અને એણે જ 24 તીર્થંકરો આ જ પરંપરામાંથી આવ્યા છે. 24એ 24 તીર્થંકરો, પણ એના પ્રથમ તીર્થંકર એ વૃષભદેવ છે. અને એ જ વૃષભદેવ, એ જ જડભરત આગલા જન્મમાં જ્યાંથી એને કરુણા પ્રગટી ત્યાં જ એણે કરુણાનો ઉપદેશ આપ્યો. એટલે જ હું મારું એવું મંતવ્ય છે, મારું એવું માનવું છે કે એટલે જ જૈનોમાં અહિંસા પરમ ધર્મ છે. આ તો જગદંબાની લીલા હતી, નકા જે મામા મામા કઈ કઈ અને મૃત્યુ પામે એની ગતિ એ ગતિ જ હોય. એટલે જ આવડો મોટો અત્યારે આપણે એમ કહી શકાય કે રામકૃષ્ણ કોણ, તો રામકૃષ્ણની પાછળ પરમહંસ લાગી ગયું. પરમહંસ કોટીનો મહાત્મા એ એમ કે મને સિદ્ધિ નથી જોતી, મને કોઈ સાધના નથી જોતી, મને કાંઈ પણ બ્રહ્મ નથી જોતો, મને ખાલી માં જોઈએ છે. એ કેટલી કરુણાવાન હશે.
મામા હું એમ મારું અંદરનું માનવું એમ છે કે મામા અનેક બધું આવી ગયું. મુનિ માર્કંડેયનો ચરિત્ર છે કે મુનિ માર્કંડેયને 5 જ વર્ષની આયુષ્ય છે. 5 વર્ષની અંદર મુનિ માર્કંડદેવનું મૃત્યુ એ નક્કી છે. મુનિ માર્કંડને ખબર પડી, પણ એને નક્કી હતું કે હું માનો જીવ છું, મને મા વાલી છે. માની એણે બંદગી કરવાનું ચાલુ કરી દીધું. અને જ્યારે કાળ એને ખેંચવા આવ્યો, મૃત્યુ એની પાસે આવ્યું, ત્યારે એ મુનિ માર્કંડ કહે છે, મા મારી સામે છે, મૃત્યુ મારું શું કરશે? મા મારી સામે છે, કાળ મારું શું કરશે? મા મારી સામે છે, કાળ મારું શું કરશે? ત્યાં તો ભય શક્તિ ભય પ્રસન્ન આદિ જગદંબા, દઈ શક્તિ નહીં કીન વિલંબા. મુનિ માર્કંડ શું જોવે છે? કાળ નથી પણ ભવાની સાક્ષાત એની સમક્ષ ઊભી છે. ભય પ્રસન્ન આદિ જગદંબા, દઈ શક્તિ નહીં કીન વિલંબા. અને તરત જ મુનિ માર્કંડેયને અજર અમરનું પદ આપ્યું. હું એમ કહું છું, ખનુ એક મેં પાછું કહું છું, વરી ફરી ફરીને કહું છું, ખનુ એક મેં કંઈક બ્રહ્માંડ થાપે ઉથાપે, એક ક્ષણમાં કંઈક બ્રહ્માંડ થાપી અને ઉથાપી નાખતી હોય તો નીલમબેન, મને આશ્ચર્ય એ વાતનો છે કે એ જગદંબા એ કુળદેવી છે તમારી. તમે અહીંયા હું ક્યાં ફાફા મારો છો? તમને દુઃખ છે, દુઃખ કોને નથી? રામને દુઃખ હતું, કૃષ્ણને દુઃખ હતું, આવા આવા ઋષિમુનિઓ હતા એને પણ દુઃખ પડ્યું છે. તો તમે તો મનુષ્ય છો, મનુષ્યને દુઃખ હોય એમાં નવાઈ નહીં, પણ અહીંયા હું શા માટે તમે ફાફા મારો છો? તમને દુઃખ દારિદ્ર જો ભાંગવા હોય તો તમારી કુળદેવીઓ વગર શક્તિ વિના બીજા કોનું સામર્થ્ય છે એ તો કયો. એટલે જ ચંડી પાઠમાં દેવતાઓ એમ કહે છે કે કાત્વદન્યા, હે જગદંબા, તારા વિના બીજી કોણ એવું સામર્થ્ય છે, સામર્થ્યવાન છે જે અમારા દુઃખોને દૂર કરી શકે? હું એમ કહું છું નીલમબેન, ક્યારેક આ બધા જ્યારે અમે જોતા હોઈએ છીએ કે માણસો તલવારથી એની જીભ કાપતા હોય છે, કોઈ સાકરો મારતા હોય છે, જો તમને દેવનો એટલો બધો પાવર અંગમાં આવી જતું હોય, તમને દેવ એટલા જ બધા આવી જતા હોય, તો આ લાઇટના છેડામાં હાથ નાખી દો ને, ખબર પડે કેટલા વીએ 100 થાય. કે શાસ્ત્રમાં લખેલું છે કે ધ્રુવજી જ્યારે તપ કરવા, 5 વર્ષના બાળક ધ્રુવજી જ્યારે અરણ્યમાં જંગલમાં ઘોર તપ કરવા ગયા, પહેલા મહિનામાં ભગવાન નથી દેખાતા તો શું કરવું? એમાં જપ કરતા કરતા ભગવાનની બંદગી આરાધના એક તાર થઈ ગયો છે, ભગવાન આવતા નથી. 1 મહિનો, 2 મહિનો, 3 મહિના, 4 મહિના, છેલ્લે છેલ્લે પેલા ફળ ફ્રૂટ લેતા, પછી પાણીએ મૂકી દીધું, હવાએ મૂકી દીધી, સૂકા પાંદડાઓ મૂકી દીધા, કાંઈ જ કશું જ નથી લેતા. ત્યારે ધ્રુવજીને ભગવાન સમક્ષ થયા છે, ભગવાન પ્રગટ થયા છે. ભાગવતમાં ઉલ્લેખ છે કે ક્ષણવાર માટે ભગવાન આવી અને અંતર ધ્યાન થઈ ગયા. આ ભાગવતમાં શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે 6 મહિનાનું અઘોર તપ કર્યું છે, હવા પણ નથી લેતી ધ્રુવજીએ, અને એવું ભયંકર ઘોર તપ કર્યું છે. ત્યારે ક્ષણવાર માટે નારાયણ દર્શન દઈ અને અંતર ધ્યાન થઈ ગયા છે. તો હું એમ કહું છું કે આખી આખી રાત ધૂણે છે, નાચે છે, એને કયો દેવતા આવતો હશે? એ હવે તમે વિચારો, ધ્રુવજીને જો થોડી વાર માટે, ક્ષણવાર માટે ભગવાન દર્શન દઈને અંતર ધ્યાન થઈ જતા હોય તો આખી આખી રાત જે ધૂણે છે, નાચે છે, એના માટે તો તમારે જ વિચારવાનું રહ્યું. હું એમ કહું છું પબ્લિક જ મૂર્ખી છે. પબ્લિકને શું સારા નરસાનો ભેદ નથી નીલમબેન? બરાબર ને? તો પબ્લિકને વિચારવાનું રહ્યું. અને ચારણી પરંપરા વિશે, જગદંબા આઈ પરંપરા વિશે તો શું કહેવું? અમે તો એટલું જ કહીએ છીએ કે અગસ્ત્યને જ્યારે એનો સમય આવ્યો કંઈક કાળક્રમે, તો ત્યારે એવી કોઈ ઘટના થઈ ત્યારે અગસ્ત્યને દરિયો અંજલિમાં પીવો પડ્યો. હનુમાનજીને એ જ દરિયો સીતાની શોધ વખતે હનુમાનજીને દરિયો લાંઘવો પડ્યો. સીતાની શોધ દરિયાને આખો પાર કરી અને બીજા પાર જવું પડ્યું. પણ હું એમ કહું છું કે અગસ્ત્યને દરિયો પીવો પડે, હનુમાનને દરિયો લાંઘવો પડે, પણ ચારણની જગદંબાના સામર્થ્ય એ છે કે જ્યારે એને સામર્થ્ય એ છે કે જ્યારે નવઘણે જગદંબાને યાદ કરી કે હે માં, મને તારી જરૂર છે, અને ચારણી જગદંબાએ ત્યારે ચકલીના રૂપ બની એના ભાલે બેઠી, ત્યારે એક ક્ષણવાર માટે જે સમુદ્ર આંકડો હતો, જે સમુદ્ર હતો, એ સમુદ્રને શોષી લીધો, એને જળને એને રેતમાં પરિવર્તન કરી દીધા. એ આજ પણ તમે જોઈ શકો છો, કચ્છનું નાનું મોટું રણ છે. એટલે જગદંબાના શું મારે તમને જગદંબા વિશે કહેવું? અગસ્ત્યને પીવો પડે, હનુમાનને લાંઘવો પડે, પણ ચારણી જગદંબાની ખાલી નજર પડે ત્યાં જડે રેતમાં પરિવર્તન થઈ જાય. આ જગદંબાના સામર્થ્યવાન છે, જગદંબા છે.
તો માં, તમે ખૂબ સરસ પ્રવચન આપ્યું અને ખરેખર સાચી વાત કીધી છે તમે. મા વિશે પણ તમે જે વાત કીધી એ ખૂબ સરસ વાત છે. તો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં.